પર્યાવરણ તજજ્ઞ રોહિત પ્રજાપતિ નેહા સરાવતે તેમના સાથી તજજ્ઞોએ વડોદરા મહાનગરપાલિકાની વડો કચેરીના કોન્ફરન્સ હોલમાં મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ સાથે મહત્વપૂર્ણ બેઠક કરી આ બેઠક દરમિયાન તેમને વિશ્વમિત્રી પ્રોજેક્ટના બીજાના રિપોર્ટની કોપી સુપરત કરવામાં આવી અને રિપોર્ટમાં સમાવેશ વિષયો ઉપર વિસ્તૃત ચર્ચાઓ થઈ હતી બેઠકમાં વિશ્વમિત્રી પ્રોજેક્ટના વર્તમાન ઘટક પડકારો અને પર્યાવરણીય મુદ્દાઓ પર વિશેષ ચર્ચા થઈ હતી તજજ્ઞોએ નદીના ઇકોસિસ્ટમના રક્ષણ પ્રદૂષણ નિયંત્રણ અને સંયુક્ત રિવેર મેનેજમેન્ટ માટે જરૂરી પગલાં અંગે પોતાની રચનાત્મક સૂચનાઓ આપી હતી કમિશનરે આશ્વાસન આપ્યું હતું કે તેમના પ્રતિસાદને આગામી આયોજનમાં મેળવી લેવામાં આવશે બેઠકના અંતે પર્યાવરણ વિશેષજ્ઞ રોહિત પ્રજાપતિ મીડિયા સાથે વાત કરતા બેઠકના મુખ્ય મુદ્દાઓ અને ટીમની અપેક્ષાઓ પ્રગટ કરી હતી તેમણે વિશ્વામિત્રી નદીના પુનર્જીવન અને દીર્ઘકાળીન સંરક્ષણ માટે વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ તેમજ સમાજના એક ઉપબોધના મહત્વને રેખાંકિત કર્યું હતું હાલ બસો અગિયાર જો રૂલ લેવલ છે થર્ટી ફર્સ્ટ ઓગસ્ટ સુધી એ મેન્ટેન કરવા માટે અમે પ્રયત્ન કરી રહ્યા છે ગઈકાલે ટ્વેન્ટી વન પોઈન્ટ ફોર ફાઈવ હતો એટલે પોઈન્ટ ફોર ફાઈવ કાઢવાનું અત્યારે ઓવરફ્લો થઈ રહ્યા છે અને આપણે પંપ જરૂરત પડે તો પમ્પ્સ પણ એક્ટિવેટ કરી શકાય એવા પરિસ્થિતિમાં છે હાલ એવા ચિંતાજનક સ્થિતિ નથી કારણ કે કારણ કે વિશ્વામિત્રીમાંથી આજુબાજુમાંથી જે પાણી નીકળે છે એ સેફ ઝોનમાંથી જ નીકળી રહ્યા છે આપ જોઈ શકો છો કે અગિયાર પોઈન્ટ ફાઇવની લેવલમાં આપણે કોટાબ્રિજની આજુબાજુ જઈ રહ્યા છે એટલે અત્યારે હાલ ચિંતાજનક સ્થિતિ નથી અને આપણે વોટર લોગિંગ સ્પોર્ટ્સમાં પણ આપણે ટીમ્સ ફિલ્ડમાં છે ડીવોટરિંગ પણ કરી રહ્યા છે ઘણા બધા અંડરપાસિસમાં પણ પાણી જે કોગલેટ થાય છે એને પણ કાઢવાનો પ્રયત્ન કરી રહ્યા છે ડ્રેનેજિસને પણ અત્યારે નીકળવાનું કામગીરી ચાલુ છે એટલે વીએમસી સિટીમાં પુલ ના આવે સિટીમાં વધારે પ્રોબ્લેમ ના આવે એના માટે કટિબદ્ધ છે અને કામગીરી સતત પ્રયત્ન આપણે ચાલી રહ્યા છે ગાર્ડન કટિંગના ટીમ પ્રિવેન્શન્સની ટીમ ડ્રેનેજના ટીમ એ પણ કરી રહ્યા છે અને બે દિવસ પછી એક પાણીનું સમસ્યા માટે પણ એક શટડાઉન અમે લેવાનું પ્લાનિંગ કર્યું છે જૂને ત્રીસ તારીખે એ લઈને જે ઈસ્ટ ઝોન અને નોર્થ ઝોન માટે જે પ્રોબ્લેમ છે એને સોલ્યુશન લાવવા માટે જ આ શટડાઉન લઈ રહ્યા છે સંસદીય ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો